પ્રેમીને મળવા માટે નીકળેલી પંદર વર્ષની સગીરા બાઇક પર પોતાના મિત્રને બસ સ્ટેશન સુધી જવાનું કહે છે. ત્યાંથી સિલસિલો શરૂ થાય છે બળાત્કારનો અને આ બળાત્કારની ઘટના તેના મળ્યાના અંત સુધી, એટલે કે છેલ્લા દિવસ સુધી ચાલુ રહે છે. આ ઘટના જૂનાગઢની છે, જેમાં પંદર વર્ષની સગીરા ચોવીસ દિવસે મળી આવી અને મળી આવી ત્યારે ઘટસ્ફોટ થયો કે તેના પ્રેમીએ તેને દેહ વેપારના વ્યવસાયમાં ઉપયોગ કરવાની શરૂઆત કરી દીધી હતી અને દિવસો સુધી તેની સાથે સંબંધો બનાવ્યા. વિગતે વાત કરીએ આ જૂનાગઢની ચોંકાવનારી ઘટના વિશે કે જે ઘટનાએ ચકચાર મચાવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. જૂનાગઢની પંદર વર્ષની સગીરા ગાયબ થાય છે. પરિવારના લોકો આ મામલાની ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન જાય છે અને પોલીસ સ્ટેશનમાં આ મામલે અપહરણ સંબંધિત ગુનો પણ નોંધાય છે. ગુનો નોંધાયા બાદ કાર્યવાહી પણ થાય છે, પરંતુ આ બધી જ કાર્યવાહી બાદ આ સગીરાને મળતા ચોવીસ દિવસ નીકળી જાય છે. એ દરમિયાન કોઈને પણ કદાચ એ ખ્યાલ નહીં રહ્યો હોય કે આ ચોવીસ દિવસ દરમિયાન આ સગીરા પર કઈ પ્રકારના પ્રતાડના અને કઈ પ્રકારના દુઃખો પડી રહ્યા છે ને તેમાંથી તે પસાર થઈ રહી છે. ચોવીસ દિવસ સુધી યાતના ભોગવનારી આ સગીરા પોલીસને મળી આવી ત્યારે તેની સાથે કિરણ કાલુસિંહ બિષ્ટ નામનો શખ્સ હતો, તેની પણ પોલીસે ધરપકડ કરી છે. સાથે જ એક જૂનાગઢના શખ્સની પણ ધરપકડ કરી છે અને જૂનાગઢના શખ્સનું નામ છે રેહાન શેખ. રેહાન શેખ પર આરોપ છે કે આ સગીરા રાજકોટ પહોંચવા માટે તેના પ્રેમી અરબાઝને મળવા માટે તે જઈ રહી હતી. દરમિયાન તેને મોટરસાયકલ પર બસ સુધી મૂકી જવા માટે જૂનાગઢના રેહાન શેખે લિફ્ટ આપી અને તેને મૂકવા માટે જઈ રહ્યો હતો, ત્યાં તેને પણ સંબંધ બનાવ્યો આ સગીરા સાથે. સગીરા રાજકોટ પહોંચે છે પોતાના પ્રેમી અરબાઝ પાસે. અરબાઝ પણ સંબંધ બાંધ્યા બાદ એ હોટલમાં રાખે છે. રાજકોટ શહેરના રણછોડનગર વિસ્તારની આ હોટલમાં આ સગીરાને રાખી તેના મિત્રોને પણ બોલાવે છે. ત્યાં તેના મિત્રો પણ આ સગીરાને પીખે છે. બાદમાં પણ આ વાત અટકતી નથી, ત્યાંથી દેહ વેપારમાં ધકેલવામાં આવે છે અને રૂપિયા લઈ અને આ અરબાઝ નામનો વ્યક્તિ કે જે તે પ્રેમી હોવાનો ડોળ કરી આ સગીરાને પોતાની પ્રેમજાળમાં ફસાવી ચૂક્યો હતો, તેણે જ આ કામની શરૂઆત કરી. આ મામલે નવ જેટલા લોકોના નામ આ સગીરાએ આપ્યા છે કે તેની સાથે કોણે કોણે દુષ્કર્મ કે દુષ્કૃત્ય કર્યું છે, માટે પોલીસ તેની પણ શોધખોળ કરી રહી છે. આ મામલામાં બે વ્યક્તિની ધરપકડ થઈ છે, આઠ લોકોની શોધખોળ ચાલી રહી હોવાના સમાચાર સૂત્રો પાસેથી મળે છે. પરંતુ શરમજનક બાબત ત્યારે બને છે કે ચોવીસ ચોવીસ દિવસ સુધી આપણું ઇન્ટેલિજન્સ, આપણી પોલીસ, આપણો વિભાગ કોઈ સગીરા ગાયબ થાય તેને શોધી ન શકે અને એ પણ જૂનાગઢથી નીકળેલી સગીરા માત્ર રાજકોટમાં જ હતી અને રાજકોટની જ એક હોટલમાં હતી.
તો આ આપણા માટે શરમજનક કહેવાય. સાથે જ સમાજ માટે ચોંકાવનારી વાત છે, કારણ કે આ ઝડપી જમાનામાં આપણા બાળકોની દરેક હિલચાલ પર આપણી નજર હોવી જોઈએ. સાથે તેમની સાથે આપણો વ્યવહાર એવો રાખવો કે જેથી એ આ પ્રકારની ઘટનાઓમાં જતા પહેલાં આપણને કોઈને કોઈ અણસાર આપી દે, એટલે કે આપણી સાથે ખુલીને વાતો કરતા હોય તો આપણે સમજી શકીએ કે મગજમાં ચાલે શું છે. આ પરિવારની સગીરા ચોવીસ દિવસ સુધી આ યાતનાનો શિકાર રહી અને દેહ વ્યાપારના ધંધેના અંદર ધકેલાઈ ગઈ. માટે સમાજે આ કિસ્સાને ઉદાહરણરૂપ કિસ્સો લઈ અને ચેતવણીના રૂપે અત્યારથી જ શરૂઆત કરવી જોઈશે કે પોતાના બાળકો પર તેઓ આ પ્રકારની નજર રાખે. વળી પોલીસની પણ પોલ ખુલી રહી છે કે ચોવીસ દિવસ સુધી તે શોધી ન શક્યા તો આપણા માનવ સ્ત્રોતો, આપણા ટેકનિકલ સર્વેલન્સ, આપણા ટેકનિકલ સોર્સિસ, આ બધું જ કંઈ ઉપયોગી ન થયું અને ચોવીસ દિવસ સુધી કોઈ સગીરને, પંદર વર્ષની બાળાને આ પ્રકારની યાતના સહન કરવી પડી, કારણ કે તેને કોઈ શોધી ન શક્યું. જોઈએ હવે આગળ મામલામાં શું ખુલે છે. પોલીસ હજુ પણ ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. આ મામલે હજુ પણ કદાચ બને કે વધુ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવે કે જેઓ આ મામલામાં સંલિપ્ત હશે. આ જ પ્રકારની ઘટના, આ જ પ્રકારના સમાચાર, અહેવાલો અને ક્રાઇમ કહાનીઓ સાથે અમે તમને અવગત કરાવતા રહીએ છીએ. માટે જો આ પસંદ આવે છે તો ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.